અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12 જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએની અંદર આપણે પ્રકરણ નંબર 9 નાણાકીય બજારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે ડિપોઝિટરી પાર્ટિસિપેટેડ સંસ્થા તરીકે જોયું હતું, તો એમાંની આપણે આ પહેલી સંસ્થા જોઈએ, સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ એટલે કે NCDSL. તો કે CDSLનું આખું નામ છે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ. આ ટૂંકાસરી નામમાં પૂછાય છે. તો Central Depository Services India Limited CDSLના ટૂંકાસરી નામે ઓળખાય છે. એક બે વાક્યમાં સવાલ પૂછાય અથવા તો એક બે માર્ક્સનો ટૂંકાસરી નામમાં પૂછાય કે CDSLનું પૂરું નામ જણાવો, તો કે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસીસ લિમિટેડ. તો તેની સ્થાપના મુંબઈ શેર બજાર અને કેટલીક બેંકોના સહયોગથી 1999માં, જ્યારે NSDLની સ્થાપના 1996માં NSE દ્વારા અને આની સ્થાપના BSE દ્વારા એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, અને ઓલાની સ્થાપના NSE દ્વારા અને નાણાકીય સંસ્થાઓ અને CDSLની સ્થાપના કરવા માટે BSE એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને કેટલીક બેંકોના સહકારથી 1999માં. ખાલી યાદ એટલું રાખવાનું કે ભાઈ CDSLની સ્થાપના 1999માં, તો ઓલાની 96માં, તો છગડો ઊંધો કરી નાખો એટલે 99 થઈ જાય અને નવડો ઊંધો કરી નાખો એટલે 96 થઈ જાય. આ રીતે તમારે યાદ રાખવાનું. CDSLનો મુખ્ય ઉદ્દેશ રોકાણકારોને સલામત રીતે શેર બજારની અંદર ડિપોઝિટરીની સેવા પૂરી પાડવાનો છે અને CDSL સમગ્ર ભારતમાં પોતાની ડિપોઝિટરી સેવાઓ ઓનલાઈન પૂરી પાડે છે. બંને સંસ્થાઓ ઓનલાઈન જ સેવા પૂરી પાડે છે, કારણ કે બંને સંસ્થાઓ આ ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓને એ અભૌતિક એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે, દાખલા તરીકે અત્યારે અમે તમને આજે ભણાવી રહ્યા છીએ ઓનલાઈન, આ આખું ઇલેક્ટ્રોનિક સ્વરૂપ અને ઓનલાઈનના માધ્યમથી અમે તમને શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. હા, પછી જે ભણવાવાળા હોય ભણે, ન ભણવાવાળા હોય બાના કાઢે કે આમાં ઓનલાઈનમાં હું હવે ઓનલાઈન સમજી જ રહ્યા. મિત્રો, હું તો છેલ્લા 2 વર્ષથી ચેનલ ચલાવું છું, ભણવાવાળામાં રેગ્યુલર ભણે જ છે. આ તો અમારું કામ શું છે, તમને પીરસી દેવાનું, અને જેને ખાવું હોય એ લે, ન ખાવું હોય આડો હાથ રાખે.
તો C.D.S.L પોતાની સાથે નોંધાયેલા પાર્ટિસિપેટન્ટની યાદી દર વખતે, એટલે કે દર વર્ષે વખતો વખત એની પોતાની વેબસાઇટ ઉપર મૂકે છે અને વેબસાઇટ ઉપર આ પાર્ટિસિપેટની યાદી દર વખતો વખત બહાર પડતી હોવાથી રોકાણકારોને કોઈ લેભાગુ આવા પાર્ટિસિપેટન્ટ આના ખોટા નામથી એની સાથે છેતરપિંડી કરી શકે નહીં. આનો સૌથી મોટો ફાયદો છે. તો C.D.S.L તેમજ NSDLના ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ તેમની સાથે સમગ્ર ભારતમાં ઇલેક્ટ્રોનિકલી જોડાયેલા હોય છે, એટલે કે ઓનલાઈન ભૌતિક સ્વરૂપે અભૌતિક સ્વરૂપે જોડાયેલા હોય છે. પરિણામે ગ્રાહકો તેમજ રોકાણકારોને ઘર આંગણે ડિપોઝિટરીની તમામ સગવડો પ્રાપ્ત થાય, એટલે કે ગ્રાહક પોતે પોતાના ઘર આંગણે તે ગમે તે સ્થળે ગમે તે સમયે ત્યાંથી ખરીદ વેચાણની પ્રવૃત્તિ કરી શકે છે. તો NSDL અને CDSLની કેન્દ્રિત પ્રથા ગ્રાહકો તેમજ રોકાણકારોના દરેક વ્યવહારો ઉપર નજર રાખે છે, તેમજ ગ્રાહકો અને રોકાણકારોના વ્યવહારોની નોંધ પણ પોતાની પાસે રાખતી હોય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11 12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.